નેત્રંગ તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતા સ્ટાફ સહિત આધુનિક સાધનો ધૂળ ખાતા નજરે પડતા ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે રાજ્ય કક્ષામાં રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું. નેત્રંગ તાલુકો અસ્તિત્વમાં આવ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ વર્ષોથી ડોક્ટર અને અપૂરતા સ્ટાફના અભાવે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સોનોગ્રાફી, એક્સરે મશીન છે, પરંતુ તેને ઓપરેટ કરનાર ટેકનિશિયન કાયમ નથી. ત્રણ ડોક્ટરોની જગ્યા ખાલી છે. એક ડોક્ટર દર્દીઓની સારવાર કરે છે, ત્યારે જાનહાનિની ઘટના સર્જાય તો તેઓને વાલિયા કે Ankleshwar લાવવા અને લઈ જવાની ફરજ પડે છે, કારણ કે કલાકો સુધી મૃતદેહ રળજળે છે. આવી રજૂઆત ડેડિયાપાડાના ધારાસભ્યને થતા કોંગ્રેસના શેરખાન પઠાણ આપના કાર્યકર્તાઓ સાથે નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રના મુખ્ય તબીબ સાથે દરેક વોર્ડ અને દર્દીની મુલાકાત કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર સ્ટાફ નહીં હોવાથી દર્દીઓને ભારે તકલીફ અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્રણ ડોક્ટર સ્ટાફ ભરતી કરવા માટે સરકારમાં રજૂઆત કરશે અને ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે નેત્રંગ તાલુકા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત માટે આવ્યા હતા. અહીંના લોકોની ફરિયાદ હતી. એ ફરિયાદને ધ્યાને રાખીને અમે અહીં વિઝિટ કરી છે, ત્યારે એ ફરિયાદ સાચી જ ઠરી છે. આટલો મોટો તાલુકો હોવા છતાં આદિવાસી વિસ્તારના હોવાના નાતે અહીંયા સોનોગ્રાફી મશીન તો છે, પણ આજ દિન સુધી એક પણ કેસ એ મશીનમાં ચેકઅપ કરવામાં નથી આવ્યો કે એના કોઈ ગાયનો ગાયનોલોજીકલ નથી. સાથે સાથે એક્સરે મશીન, તો એક્સરે મશીન માટે ટેકનિક ટેકનિશિયન નથી. સાથે અહીંયા હાડકાના કોઈ ડૉક્ટર નથી. એટલે સૌથી વધારે જે લોકોને તકલીફ પડે છે એ જ ડૉક્ટરો નથી. ત્રણ ડૉક્ટરોની જગ્યા ખાલી છે, ઘણા સ્ટાફ નર્સો કરાર પર છે. અને જે ભૌતિક સુવિધાની વાત કરીએ કે સબવાહિની નથી, અહીંની એમ્બ્યુલન્સ નથી, ત્યારે સરકારને અમે કહીએ છીએ કે અહીંયા પૂરતા ડૉક્ટરો મૂકવામાં આવે, એક્સરે મશીન હોય, સોનોગ્રાફી મશીન હોય, દાંતનું મશીન હોય, હાડકાનો ડૉક્ટર હોય, બધા જ લોકો અહીંયા ઉપલબ્ધ હોય તો જ આ લોકોને પૂરી સારવાર મળશે. અને ગંભીર બાબત એવી ધ્યાનમાં આવી છે, કોઈ પણ વ્યક્તિનું પીએમ કરાવવાનું હોય છે ત્યારે અહીંયા સ્લીપર નથી. સ્લીપરને Ankleshwar, Bharuch કે વાલિયાથી બોલાવવામાં આવે છે અને પીએમ કરાવવામાં આવે છે. ત્યારે સ્લીપર પણ ત્યાં ફરજ પર હોય તો આજનું પીએમ બોડી, ડેડ બોડી અહીંયા પડી હોય તો બીજા દિવસે પણ પીએમ થાય છે. બહુ ગંભીર બાબત છે. ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં જે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, કરોડો રૂપિયાનું બજેટ આવે છે, છતાં આ હાલત અમારા વિસ્તારની છે. અમે સરકારમાં પણ રજૂઆત કરીશું અને અહીંયા પૂરતા ડૉક્ટરો, પૂરતો સ્ટાફ, સોનોગ્રાફી મશીન ચાલે, એક્સરે મશીન ચાલે, દાંતનું મશીન ચાલે અને હાડકાના ડૉક્ટર ઉપસ્થિત રહે એ જ અમારી માગણી છે. સ્લીપર પણ અહીંયા રહે પીએમ માટે, એ જ અમારી માગણી છે. આવનાર દિવસોમાં ઉપર સુધી રજૂઆત પણ કરીશું અને અહીંના લોકોને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ન્યાય અપાવવા માટે અમારે રોડ પર ઉતરવું પડશે તો રોડ પર પણ અમે ઉતરીશું.